જય શ્રી કૃષ્ણ પ્રિય દર્શક મિત્રો, મારી આ યુટ્યુબ ચેનલ Shree Hari Bhakti Rasમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે માગસર મહિનાના મહત્ત્વ વિશે શ્રવણ કરીશું. માગસર મહિનાનું મહત્ત્વ તો તમે ઘણીવાર શ્રવણ કર્યું હશે, પણ એક વાત કદાચ તમને ના ખબર હોય, એ કયું કામ છે તે આપણે આગળ વિડીયોમાં જાણીશું. માગસર મહિનો ભગવાન શ્રી કૃષ્ણની ઉપાસના માટે ખૂબ જ મહત્ત્વપૂર્ણ માનવામાં આવે છે. એવું કહેવાય છે કે આ મહિનામાં જપ, તપ અને ધ્યાન કરવાથી દરેક પ્રકારની ખરાબ બાબતો દૂર થઈ જાય છે. માગસર મહિનો કૃષ્ણ ભગવાનને ખૂબ જ પ્રિય હોય છે, તેથી આખા માગસર મહિનામાં ભગવાન શ્રી કૃષ્ણના નામનો જપ કરવો. ભગવાન શ્રી કૃષ્ણનો મહામંત્ર હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે મંત્રનો પણ તમારે ખાસ જપ કરવો. આખો દિવસ તેમનું નામ જપ કરવું. આખા માગશર માસમાં તેમનું નામ જપ કરવું તથા ભજન કીર્તન કરવું, અથવા તો તમે શ્રી કૃષ્ણ શરણમ મમનો પણ જપ કરી શકો છો. જો વધારે તમે જપ ન કરી શકો તો એક માળા તમારે ખાસ કરવી જોઈએ, તેનાથી તમને પુણ્યના ભાગીદાર થશો. શ્રી કૃષ્ણ ભગવાને ગીતામાં સ્વયં કહ્યું છે કે સામોમાં હું બૃહદ સામ છું, શ્લોકોમાં હું ગાયત્રી છું, મહિનાઓમાં હું માગશર છું એટલે કે માર્ગશીર્ષ છું અને ઋતુઓમાં હું વસંત ઋતુ છું. આ શ્લોક દ્વારા શ્રી કૃષ્ણ ભગવાને પોતાને માગશર મહિના તરીકે વર્ણવ્યા છે. માગસર મહિનામાં વિષ્ણુ સહસ્ત્રનામ, ભગવદ્ ગીતા અને ગજેન્દ્ર મોક્ષનો પાઠ અવશ્ય કરવો. તેનાથી પિતૃઓનો મોક્ષ થાય છે અને જીવનમાં સુખ પણ આવે છે. માગસર માસમાં પવિત્ર નદીમાં સ્નાન કરવાનું ઘણું મહત્ત્વ છે. જો આખા માગસર મહિનામાં તમે પવિત્ર નદીમાં સ્નાન ન કર્યું હોય તો માસના અંતિમ દિવસે એટલે કે અમાસના દિવસે તમે સ્નાન કરી શકો છો. આમ પણ અમાસના દિવસે પવિત્ર નદીમાં સ્નાન કરવાનું ખૂબ જ ઉત્તમ ગણવામાં આવે છે. માગસર માસમાં શંખની પૂજા કરવાનું પણ ઘણું મહત્ત્વ છે. તો તમે લક્ષ્મી માતાની પૂજા કરતા હોવ અથવા બીજા કોઈ પણ દેવી દેવતાની પૂજા કરતા હોવ ત્યારે શંખની પૂજા ખાસ કરવી જોઈએ. તેનાથી પણ શ્રી કૃષ્ણ ભગવાન ખૂબ જ પ્રસન્ન થાય છે. માગસર માસમાં ભગવાનની પૂજા કરતી વખતે મંત્રનો જાપ કરવો અને મંત્રનો જાપ કરતી વખતે ભગવાન ઉપર શંખ ફેરવવો જોઈએ. ત્યારબાદ શંખથી ભરેલું પાણી ઘરના દરેક ખૂણામાં છાંટવું જોઈએ. તેનાથી ઘરમાં સુખ સમૃદ્ધિ વધે છે અને ધનની પ્રાપ્તિ થાય છે.
સંતાન પ્રાપ્તિ અને સુખી જીવન જીવવા માટે માગસર માસની સવાર સાંજ ભગવાન શ્રી કૃષ્ણની પૂજા કરવી જોઈએ. શાસ્ત્રો અનુસાર જો કોઈની કુંડળીમાં ચંદ્ર દોષ હોય તો એવું માનવામાં આવે છે કે ચંદ્ર સંબંધિત ઉપાય કરવાથી સમસ્યા દૂર થઈ શકે છે. માગસર મહિનામાં તામસિક ભોજન ન કરવું જોઈએ, માંસ મદિરાનું સેવન ન કરવું જોઈએ, ક્રોધ ન કરવો જોઈએ, ઈર્ષા ન કરવી જોઈએ, વડીલો તથા કોઈ પણ વ્યક્તિને અપશબ્દ ન બોલવા જોઈએ, તેમનું અપમાન ન કરવું જોઈએ, પરંતુ તેમને માન સન્માન આપવું જોઈએ. આ બધી વાતોનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. તો ભક્તો, આજનો વિડીયો તમને ઉપયોગી લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી બીજા બધા લોકો સુધી વિડીયોનો પ્રચાર કરજો, જેથી બીજા લોકો પણ આ મહિનાનું મહત્ત્વ જાણી શકે. કોમેન્ટમાં શ્રી કૃષ્ણ ભગવાન જરૂરથી લખજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધા ભક્તોને મારા જય શ્રી કૃષ્ણ. વિડીયો જોવા માટે ધન્યવાદ.